હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું keyaan kitchensમાં. આજે આપણે બનાવીશું માવાવાળો ટોપરા પાક. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અહીંયા ચાસણી બનાવી લઈશું. ચાસણી બનાવવા માટે મેં બસો ગ્રામ ખાંડ લીધી છે. એને જે બાઉલના માપથી આપણે ખાંડ લીધી હોય એ બાઉલના માપથી આપણે અડધી વાટકી આપણે પાણી એડ કરીશું અને આ રીતે એને મેલ્ટ કરી લઈશું. આપણી ખાંડ મેલ્ટ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખશું અને એમાં એલાયચી પાવડર એડ કરીશું અને આ રીતે આપણે મિક્સ કરતા રહીશું. અહીંયા આપણે ચાસણી ચેક કરીશું. અહીંયા આપણી એક તારની ચાસણી થતી નથી, એક તારની ચાસણી આપણે થવા દેવાની છે. એકથી દોઢ તારની ચાસણી થવા દેવાની. આપણી ચાસણી હવે તૈયાર છે. હવે એમાં મેં મોરો માવો અઢીસો ગ્રામ એડ કર્યો છે, જે સીણીને એડ કર્યો હતો. હવે એને મિક્સ કરીશું. હવે આપણે અહીંયા અઢીસો ગ્રામ સૂકા ટોપરાની સીણ એડ કરીશું અને આપણે મિક્સ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી કઢાઈને લાગે નહીં. પછી આપણે એમાં જે યલો ફૂડ કલર આવે છે એ આપણે એમાં એડ કરીશું. તમે ચાસણીમાં પણ એડ કરી શકો છો. અને આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં બેથી ત્રણ ચમચી ઘી એડ કરીશું અને મિક્સ કરીશું. આ રીતે આપણે મિક્સ કરતા રહેવાનું છે. જ્યાં સુધી આપણું ઘી છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહીશું. તમારે અહીંયા એક બાઉલમાં થોડો ટોપરા પાક લઈને એક ગોળી વાળી લેવાની. જો ગોળી બનતી હશે તો આપણો ટોપરા પાક તૈયાર છે. આ રીતે મેં પહેલાંથી ઘી લગાવેલી પ્લેટ રાખી હતી, એમાં ટોપરા પાક આ રીતે આપણે કાઢી લઈશું અને ઉખાણાની મદદથી આ રીતે આપણે પ્લેટમાં સેટ કરી લઈશું.
આ રીતે આપણે એને સેટ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણો ટોપરા પાક તૈયાર છે. હવે તમે એને ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો આ રીતે, નહીં તો તમે ટોપરાની સૂકી શીણ છે એનાથી પણ ગાર્નિશ કરી શકો છો. આ રીતે ગાર્નિશ કરી દેવાનું છે અને એના પીસ એક કલાક થાય પછી એના પીસ આપણે આ રીતે પાડી લેવાના છે. તમે જોઈ શકો છો કે આપણો ટોપરા પાક તૈયાર છે.